મરસું મેરે કેરે મરસું ગામડે ગીર નહીં મરે આ મેકરણ તેરી ધરતી ધૂતી હશે. બોલો વાહ વાહ. તો સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર અને હું આજે mangrol bandar ઉપર છું અને અત્યારે જસ્ટ તમને બતાવવાનું છું કે હવે બોટું ચડવાની ચાલુ થઈ ગઈ છે. તો આ છે અમારો ગામનો દરિયો અને જો હવે અહીંયાથી ધીરે ધીરે છે ને દંગાઓ છૂટી રહ્યા છે. આ બધા દંગાઓ છે ને હવે અઠવાડિયાની અંદર આ છૂટી જશે. અને જો આ છે અમારા ગામનો દરિયા કિનારો અને આ બધી દંગાઓ છે. તો આ અમારો મિત્રો છે, કેમ છો?
મજા મોજ, મજે મોજ.
મજામાં? તો હવે તમને શું લાગે છે, હવે કેટલા સમય સુધી હવે અહીંયા બોટું આવશે?
બસ હવે 2-3 દિવસમાં અહીંયા બુટું ચડીએ, બંદર બધી આખું ખાલી થઈ જાય.
હમ
બંદર હવે સિઝન પૂરી થઈ ગઈ, ડંગા બધી છૂટશે.
હમ ઓકે, તો જો આ બધી દંગાઓ હવે ટૂંક સમયમાં હવે છૂટી જશે. જો આ અમારા મિત્ર છે સાગરભાઈ અને હું નામ ભાઈ તારું?
હા ભાઈ, ઝાલાભાઈ.
ઝાલાભાઈ. કેમ છે ઝાલાભાઈ? સારું ને?
સારું સારું.
તો સાગરભાઈ, હવે તમારા ડંગા છૂટી ગયા તો હવે તમે ક્યાં જાઓ છો?
અમે કટિંગ પ્લાન્ટ પે રહીએ ભાઈ.
કપિન પલાન.
હા,
ઓકે, તો હવે તમે કેટલા દિવસ રોકાશો?
10 દિવસ.
10 દિવસ. ઓકે. આવી ગયો છું એસએમડીના ડંગે. જો આ મિત્ર છે, કેમ છો?
અરે મજા મજા.
તો તમે બેસન ધોઈ રહ્યા છો?
હા, હવે તમારે એમાં
તો હવે શું લાગે છે, હવે કેટલા દિવસ ખેંચાશે?
હવે 10-15 દિવસ.
10-15 દિવસ. ઓકે, તો આ કેવાનું પાણી છે?
હા, ક્લોરીન.
ક્લોરીન. એમાં શું નાખો તમે?
Powder.
Powder. Okay. જો અહીંયા મશીન પણ છે અને જો હવે ફારાની મદદથી હવે આને ચોખ્ખા કરી રહ્યા છે. તો આવી રીતનું ચોખ્ખું થાય છે બેસન અને જેટલો પણ મેલ હોય ને એ આમાં નીકળી જાય.
કેવું લાગે છે?
આ ફારાની મદદથી બેસનો ધોવા પડે છે અને આનો છે ને મેલ છે ને અહીંયાથી ઘાએ ઘા નીકળી જાય.
તમને કેવું લાગે છે આ ધોવા?
છે ત્યાં જો માલ ચાલુ છે અને આ તાઈનીની અંદર બરફ નાખી રહ્યા છે.
जब बेइज्जती है।
અત્યારે બરફ કાઢી રહ્યો છે. આ તાઈની છે. છે મજામાં? તો અત્યારે તમે અહીંયા કામ કરો છો? જો આ પણ અમારા બાજુવાળા છે અને જો અત્યારે માલ દેવા આવ્યા છે, જીભને છે કરે છે અમારો મિત્રો. અને જો બરફ આવી ગયું છે, બરફ આમાં માલમાં નાખવા માટે હોય છે આખું. અને જો અમારા મિત્રો આ છે બધી.
अभी मजा आएगा ना।
હવે ડંગા ધીરે ધીરે છૂટી રહ્યા છે. અહીંયા ત્રણ ડંગા છૂટ્યા છે. જો આ અમારો વેપારી માણસ છે. તો જો આ અમારા ડંગાના માણસ છે, ત્યાં બેઠા છે. કેમ છો? જય દ્વારકાધીશ. આ અમારો ડંગો છે અત્યારે. હવે મળીએ છીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.